નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકનો ફોટો પ્રદર્શન યોજ્યું. બિનવારસી મૃતકોની ઓળખ માટે ફોટાનું પ્રદર્શન. ઉધના મગદલ્લા રોડ ખાતે શનિદેવ મંદિર નજીક ફોટો પ્રદર્શન છેલ્લા ચોવીસ વર્ષથી ભેદભાવ વગર નિસ્વાર્થ સેવા સંસ્થા દ્વારા કરાય છે. બિનવારસી લાશોને આત્માની સદગીમાં સદગતિ માટે યજ્ઞ પણ કરાય છે. બિનવારસી મૃતકોની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રાદ્ધ અને બ્રહ્મ ભોજન પણ કરવામાં આવે છે. કલમિત સમાચાર, સુરત.
જી સાહેબ, આપનું નામ, સંસ્થાનું નામ?
અમારી સંસ્થાનું નામ હોપ ચેરિટેબલ ટ્રસ્ટ છે અને અમે છેલ્લા અગ્નિદાહ સંસ્કાર સાથે છેલ્લા આઠ વર્ષથી જોડાયા છે.
કેવું લાગે સંસ્થા સાથે જોડાયા પછી?
અમે દર વર્ષે જોઈએ છે કે જે લાવારીસ લાશો હોય છે, તો અમે એને ત- કફન દર વર્ષે અમે લોકોને કફન આપીએ છીએ. અમારા તરફથી અમારા તરફ આર્થિક મદદો કરીએ છીએ. અમે અમારા તરફથી, અમારી ટ્રસ્ટ તરફથી એમને ચેકો કરીએ અને અમારા ટ- બધા ટ્રસ્ટીઓ અહીંયા ઊભા રહીને લોકો પાસે પૈસા ભેગા કરીને એ જે સં- અ, ક- દેશ કરાવવાનું છે એમાં મદદરૂપ થઈએ છીએ અમે લોકો.
લોકોને હું મેસેજ આપવા માંગો?
આ સૌથી ખાસ પુણ્યનું કામ છે. અગર એક તમે એક મૃત્યુદેહને તમે સરકારી મૃત્યુ ખાસ કરીને અ, અ, જ્યારે એ કરાવો છો, અ, દેહ સંસ્કાર કરાવો છો, તો અને એને મોક્ષ આપો છો અ, એક અ, લા- લાશને, તો એ સૌથી મોટા મોટો પુણ્યનું કામ છે. તો એ આ પુણ્યનું કામ આ વેણીભાઈ આટલા પચીસ વર્ષ, ચોવીસ વર્ષથી કરી રહ્યા છે, તો વેણીભાઈના સપોર્ટમાં આવવું જોઈએ મારું એ છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આજે ઉધના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવેલું છે. અગ્નિદાહ સેવા કેન્દ્ર એક રજીસ્ટ્રેશન સંસ્થા છે. અગ્નિદાહ સેવા કેન્દ્ર તમામ બિનવારસી મૃતકોનું માનભેર વિધિસર ન્યાત જાતના ભેદભાવ વગર વિનામૂલ્યે અંતિમ સંસ્કાર કરતી સંસ્થા.
ત્યારબાદ આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર કર્યા હોય, એ કમોતે મરેલા હોય, એ લોકોની સદગતિ માટે સુરત આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ ભાદરવા મહિનામાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે અને બ્રહ્મ ભોજન કરાવવામાં આવે છે. અને દર મહિને તમામ બિનવારસી મૃતકોની અસ્થિઓનું વિસર્જન નાસિકમાં કરવામાં આવે છે. અને મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉધના સોશિયો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે પ્રદર્શન લગાવવામાં આવે છે. આથી આ જાહેર જનતાને મનો અનુરોધ કરું છું કે આ પ્રદર્શન જોવા આવો અને જે તમારા સ્વજનો ગુમ થયા છે એ આ પ્રદર્શનમાં આવીને એની ઓળખ થઈ શકે.
જી, આપનું નામ?
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોનું વિનામૂલ્યે ન્યાત જાત ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે ઉધના સોશિયો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો હેતુ એ છે કે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે અને શોધખોળ કરે છે, એ લોકોને મળી આવતા નથી, નાસીપાસ થઈ ગયા હોય એવા વ્યક્તિ ચેનલના માધ્યમથી એ લોકોને ખબર પડે છે કે ભાઈ અહીંયા પ્રદર્શન લાગેલું છે અને એવો પ્રદર્શન જોવામાં આવે છે અને એ લોકોને જોતા એ લોકોની લાશોની ઓળખ થાય કે ભાઈ હા, અમારો સ્વજન છે, મળી આવ્યું, તો એ લોકોને આ સંસ્થા મરણના દાખલા સુધીની પ્રોસિજર પૂરી કરે છે. ત્યારબાદ આ સંસ્થા વર્ષમાં એક ફેરી એ લોકોની આત્માની સદગતિ માટે આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરીને બ્રહ્મભોજન કરાવવામાં આવે છે અને દર મહિને નાસિકમાં તમામ બિનવારસી મૃતકોની અસ્થિઓનું વિસર્જન કરવામાં આવે છે.
આપણી સંસ્થા કેટલા વર્ષોથી કાર્યરત છે ને આ કામ કરે છે?
આ સંસ્થાને આજે ચોવીસ વર્ષ થયા છે અને ચોવીસ વર્ષની અંદર આઠ હજાર જેટલી લાશોના અંતિમ સંસ્કાર થયા છે અને ચોવીસ વર્ષમાં ઓગણચાલીસ લાશોની ઓળખ થઈ છે.
કઈ કઈ જગ્યાએ આપણે પ્રદર્શનને ક્યારે કરીએ છીએ
પ્રદર્શન, આ બિનવારસી મૃતકોનું પ્રદર્શન મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉધના સોશિયો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં લગાવવામાં આવે છે.
ને બીજી કઈ જગ્યાએ કરવામાં આવે છે ક્યારે?
આ હા, જે એમાં એવું છે કે જે આ લાશોનું પ્રદર્શન મકર સંક્રાંતિના આગલા શનિવારે લાગે છે, ત્યારબાદ ચેનલો અને અખબારો દ્વારા એ લોકોને સમાચાર બીજે દિવસે મળે છે. તે લોકોને ધ્યાનમાં લઈને એ લોકો ઓફિસે આવે છે તો ત્રણ દિવસ આ ફોટા ઓફિસમાં મૂકીને એ લોકોને બતાવવામાં આવે છે.
આપણી ઓફિસના એડ્રેસ ને ટેલિફોન નંબર?
આ ઓફિસનું અમારું એડ્રેસ છે ગોપીપુરા હનુમાન ચાર રસ્તા, સિલ્વર પ્લાઝા એપાર્ટમેન્ટ, દુકાન શોપ નંબર ચોવીસ.